બોડેલી તાલુકાના વાસણા ગામે કોંગ્રેસ સંકલ્પ કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા વિરુદ્ધ પક્ષના નેતા જિગ્નેશભાઈ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા તથા નર્મદા જિલ્લાના કોંગ્રેસી કાર્યકર્તાઓ હાજર રહ્યા. બોડેલી તાલુકાના વાસણા ગામે માં હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરી સુખરામ રાઠવા તેમજ તમામ કાર્યકર્તાઓએ આશીર્વાદ લીધા. જુઓ શું કહી રહ્યા છે નર્મદા જિલ્લા પ્રમુખ તથા કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Pathvi Gujarati News.
જિલ્લા કોંગ્રેસ સમિતિ નર્મદાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ અને નર્મદા જિલ્લામાં સમાવિષ્ટ ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદ આ ત્રણ તાલુકાના પ્રમુખશ્રીઓ, કારોબારીના સભ્યશ્રીઓ, મારા છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ધીરેનભાઈ, કવાંટના અમારા નંદુભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જિજ્ઞેશભાઈ, ઘણા બધા મિત્રો અહીંયા અમારી રાહ દેખીને બેઠા હતા. એમની સૌની ઈચ્છા એવી હતી કે સુખરામભાઈ રાઠવાની કુળદેવી હરસિદ્ધિમાં છે, તો શા માટે હરસિદ્ધિમાના દર્શન કરીને હરસિદ્ધિમાના ચરણમાં શીશ ઝુકાવીને માના આશીર્વાદ લઈએ અને માના આશીર્વાદ આશીર્વાદ સુખરામભાઈને મળે તે માટે અહીંયા વાસણા ખાતે આવેલા હર્ષદ ભવાની દરબારમાં ભેગા થઈને અહીંયા માને ચરણમાં માથું નમાવી અને કોંગ્રેસનો કાર્યક્રમ શરૂ થાય આગળ એના માટે આજે આશીર્વાદ લીધા છે. સૌ મિત્રો મારા સ્વાગત માટે અહીંયા નર્મદાથી આવ્યા, મારી સાથે જે મિત્રો આવ્યા છે એ સૌનો આભાર માનું છું. આજે સવારમાં જ કવાંટ ખાતે આખા જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ અને કાર્યકરો ભેગા મળીને આદરણીય ખડગેજી, ત્યાગમૂર્તિ સોનિયાજી, રાહુલ ગાંધીજી, અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, પીસીસીના વડા શક્તિસિંહ ગોહિલ, ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને શુભેચ્છકો જે ઉમેદવાર તરીકે પસંદ કરવામાં જે મદદરૂપ થયા છે તેમનો બધાનો આ તબક્કે આભાર માનું છું.
આજે એકવીસ છોટાઉદેપુર વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર એવા સુખરામભાઈ રાઠવા જેઓ કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા બાદ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ એની અંદર આવતા ત્રણ તાલુકાઓ તિલકવાડા, ગરુડેશ્વર અને નાદોદ, તેના તમામ આગેવાનો અત્યારે સુખરામભાઈને શુભેચ્છા પાઠવવા આવ્યા છે અને એમને ટિકિટ મળતા અમે સર્વ કાર્યકરો જે છે એ કાર્યકરો એમને અભિનંદન આપીએ છીએ અને એમના માટે તન મન અને ધનથી મહેનત કરી અને સુખરામભાઈ ચૂંટાઈ આવે એટલા માટે આની શરૂઆત જે છે એ વાસણા ગામના હરસિદ્ધિ માતાના મંદિરમાં હરસિદ્ધિ માતાના આશીર્વાદ લઈ અને શુભ શરૂઆત આજથી કરી રહ્યા છે. અને ભગવાનને અને હરસિદ્ધિ માતાને પ્રાર્થના કરીએ છીએ કે આ અત્યારે જે આસુરી શક્તિઓ ચાલી રહી છે અને જે રાજ કરી રહ્યા છે એ લોકો કોઈની વાત સાંભળવા તૈયાર નથી, તો ગુજરાતમાંથી આ વખતે સંસદની અંદર, લોકસભાની અંદર આપણો અવાજ ગુજરાતનો બને એવા લોકોને ચૂંટી અને મોકલીએ અને જેઓ વંચિતો, આદિવાસીઓ, ખેડૂતો, ખેતમજૂરો તમામની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને ઉજાગર કરે એ માટેની અમે મહેનત કરી અને સુખરામભાઈને જંગી બહુમતીથી ચૂંટાઈ અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે સંસદમાં મોકલવા માટેનો નિર્ધાર કરીએ છીએ, સંકલ્પ કરીએ છીએ અને મા હરસિદ્ધિ માતાના આશીર્વાદ લઈ અને આજથી શુભ શરૂઆત કરીએ છીએ.